R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં વધુ એક યુવાનની કરાઈ હત્યા. કરચલિયાપરા મેલડીની ધાર પાસે રહેતા યુવાનની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી કરાઈ હત્યા. ભાવનગર શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે, જેના કારણે છાશવારે મારામારી અને હત્યાના બનાવો વધી રહ્યા છે. બે દિવસ પૂર્વે જિલ્લાના ભૂતેશ્વર ગામે યુવાનની હત્યા કરવામાં આવી હતી, ત્યારે આજે શહેરમાં એક યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં સામાન્ય બાબતે ઝઘડો થતાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી યુવાનની હત્યા કરવામાં આવી છે. જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર ધસી ગયો છે. Bureau report, R Gujarat News.
Gangajaliya police સ્ટેશનનો વાલકીટ ગેટ વિસ્તારથી આગળ જે અગરિયા વાડ વિસ્તાર જે છે ત્યાં મારામારીનો બનાવ બનેલ, જેમાં બાઇક લઈને જતા હતા તો શા માટે સામે જોવે છે અને કાતર મારે છે તે બાબતે જે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈને આ કામના જે બંને આરોપીઓ જે છે ગૌતમ મનોજભાઈ પરમાર અને યુવરાજ મનોજભાઈ પરમાર દ્વારા છરીના ઘા માર્યા અને તેને ઈજા કરી.
નીચે રાખ ને, બહુ જોઈ ના આવે. મારો વાંદરો. નીચે રાખો કે.
આ કામે જે ભોગ બનનાર રોહિતભાઈને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલ અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયાની પ્રાથમિક હકીકતે જાણવા મળેલ છે. આ કામે પોલીસ દ્વારા તે વિસ્તારમાં બી બંદોબસ્ત રાખી દેવાનો રાખી દેવામાં આવેલો છે અને આ કામે હાલમાં જે મરણ જનાર જે છે તેના જે વાલીની ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે.
સાહેબ, આ જે ઘટના બની છે એની અંદર કેવા પ્રકારનો બનાવ હતો, શું કહેશો?
એમાં આ કામે જે છે ટુ વ્હીલર બાઇક લઈને જતા હતા અને શા કારણે જોવે છે કે કાતર મારે છે એવા જે છે ના કારણથી જ એણે હુમલો કર્યો અને છરીથી ઈજા કરેલી છે. આ કામે જે આરોપીને બી હાથમાં ઈજા થયેલી છે, જેને અહીંયાની બજરંગ દસ હોસ્પિટલ જે છે તેમાં દાખલ કરવામાં આવેલા છે.
સાહેબ, અન્ય કોઈને ઈજા છે આ બનાવમાં?
નહીં, અન્ય કોઈને, બંને પાર્ટીને ઈજા છે. એમાં જે છે રોહિતભાઈને જે ડાબા જે છે ભાગમાં, શરીરના ડાબા ભાગમાં છરીથી ઈજા છે. મનીષાબેન અને ભરતભાઈને હાથમાં ઈજા છે.
સાહેબ, આજે ઘટના છે એની અંદર અ, ભાવનગરની અંદર અગાઉ પણ આ લોકોને કંઈક મારા માથા માથાકૂટ થઈ એવી વાત સામે આવી છે.
એ બાબતે પોલીસ તપાસ કરશે, પણ હાલમાં જે છે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન અંડર કંટ્રોલ છે અને પોલીસ દ્વારા હાલમાં ફરિયાદ લેવાની કામગીરી ચાલુ છે.
Okay.
Thank you.